ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતે આવેલા કાળભૈરવ દાદાના મંદિરે કાળભૈરવ જન્મ જયંતિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પાલીતાણામાં આવેલા એકસો દસ વર્ષ પૌરાણિક કાળભૈરવ દાદાના મંદિરે જન્મ જયંતિ નિમિત્તે વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. આ સાથે મંદિરમાં મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિરમાં ધ્વજારોહણ, શૃંગાર દર્શન, મહાઆરતી વગેરે પણ યોજાયા હતા. જો કે સવારથી સાંજ સુધી ભક્તોની ભીડ દાદાના દર્શન માટે જોવા મળતી હતી.
વિષ્ણુરવ યશ ભૈરવ. આશરે અઢાર લાખ વર્ષ પહેલાં સતયુગમાં કાલ ભૈરવ ભગવાન શિવના જટામાંથી ક્રોધાગ્નિમાંથી પ્રગટ થયા છે. એનું હાર્દ એટલું જ કે શિવપુરાણમાં બ્રહ્માજીનું મસ્તક વારંવાર અટહાસ્ય કરતો હોવાથી મૌનમ ધાર્યત મૌનમ ધાર્યત, છતાં મૌન ન થયું એટલે શિવજીને ક્રોધ આવ્યો અને કાલ ભૈરવ પ્રગટ થયા. પ્રથમ સ્થાન બનારસમાં કાશીની અંદર કાલ ભૈરવ છે. એ જગ્યાનું નામ કાલ ભૈરવ કાલ કપાલ મોચન છે. બીજું સ્થાન ઉજ્જૈનમાં છે અને ત્રીજું સ્થાન પાલીતાણામાં. આ આખા સારા ભારતમાં ત્રણ કાલ ભૈરવના મંદિર, એમાં પાલીતાણાનું જે કાલ ભૈરવનું મંદિર છે એ પ્રથમ કક્ષાનું છે. ભવ્યતા દિવ્યતા છે. આજે સવારે ધ્વજારોહણ, રુદ્રાભિષેક, રાજભોગ તેમજ શણગાર દર્શન અને રાત્રે મહાયજ્ઞ અને મહાઆરતીના પ્રોગ્રામ રાખેલા છે. અસ્તુ.